સૌથી પહેલા તો એક વાત પોતે પણ અમરેલીથી રાજકોટ ચૂંટણી લડવા આવ્યા હરમે દીવા સ્વપ્નમાં રાજતા એમના સાથીઓ અને એ તેઓ ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાજે છે આવા પરેશભાઈ ધાણાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે મને લાગે છે કે એઓ કઈ રીતે આ કહી શક્યા ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું આને વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે અરે ભાઈ સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીના ચેરમેન હોય તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય એક પછી એક કામ કહી શકીએ કે સંભવિતની યાદી લાંબી થાય એવું છે મારે એટલું જ કેવું છે કે પરેશભાઈ જીવા સ્વપ્નમાં રાજવાનો બંધ કરી દીયો રાજકોટમાં પરસોતમભાઈ રૂપાલાનો ભવ્ય વિજય થવાનો છે ઐતિહાસિક વિજય થવાનો છે અને આપની ઐતિહાસિક હાર લખાયેલી છે એટલા માટે કે રાજકોટ એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે જોડાયેલું છે નરેન્દ્રભાઈના દિલમાં રાજકોટ વસે છે રાજકોટ વાસીઓના દિલમાં નરેન્દ્રભાઈ વસે છે આ નરેન્દ્રભાઈની સાથે ચાલવા વાળું રાજકોટ નરેન્દ્રભાઈ મોદીની સાથે ચાલવાડું સૌરાષ્ટ્ર સાથે સાત સીટો ઉપર પાંચ લાખ કરતા વધુ મતોથી ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને વિજેતા બનાવી નરેન્દ્રભાઈની વિકાસ યાત્રામાં પરેશભાઈ અમને ભરોસો છે રાજકોટની અમે કામો છે અમારા વડાપ્રધાને ગેરંટી શબ્દ પહેલીવાર વાર રાજકારણમાં કહેવાય છે કે અમે જે કઈ સંકલ્પ પત્રમાં વાયદાઓ આપ્યા વચનો આપ્યા એ તમામ અમે પૂર્ણ કર્યા છે દસ વર્ષમાં ચાર કરોડ કરતા વધુ ઘરો બનાવ્યા પાંચ વર્ષમાં ત્રણ કરોડ કરતા વધુ ઘરો બનાવશું આ અમારું વચન છે આ નરેન્દ્રભાઈ મોદીની ગેરંટી છે નરેન્દ્રભાઈ ની લોકપ્રિયતા નરેન્દ્રભાઈ ની ગેરંટીમાં ભલભલી કોંગ્રેસના આગેવાનો ભણાઈ ગયા છે ત્યારે પરેશભાઈ મને લાગે છે રહો વાતચીત કરી અને મને લાગે છે કે રાજકોટનું વાતાવરણ દોડવાનો આ પ્રયાસ ન કરતા રાજકોટની સાણી સમજુ કદર પ્રજા કે જેને આજી ડેમ ને હંમેશા ખાલી જોયો છે એ આજી ડેમ વર્ષમાં બે વાર ભારતીય જનતા પક્ષના શાસનમાં ભરવામાં આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે જે સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની ભેટ આપી એ સૌની યોજનાને કારણે પંદર કરતા વધુ ડેમો આજે ભરવામાં આવે છે સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની સમસ્યા ભૂતકાળ બની છે ખેડૂતોના ખાતામાં કરોડો રૂપિયા પહોંચવાના શરૂ થયા છે ગ્રામ પંચાયતો દિલ્હી સાથે નરેન્દ્રભાઈ મોદીએ જોડી છે આવા નરેન્દ્રભાઈ મોદીની સામે મને લાગે છે આવી વાતો કરી અને બે બુનિયાદ વાહિયાત વાતો કરીને આપ શું સાબિત કરવા માગો છો રાજકોટ એ નરેન્દ્રભાઈનું રાજકોટ છે અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું છે રાજકોટવાસીઓને ત્યારે હું માનું છું રાજકોટવાસીઓ નરેન્દ્રભાઈના સાથને પ્રતિસાદ આપી પરસોત્તમભાઈ રૂપાલાને પાંચ લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવશે મને લાગે છે કે જે રીતે ક્ષત્રિય સમાજ વાત કરતો છે કે તેઓ શ્રી ભાજપની સાથે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે છે ગઈકાલે જ પરસોત્તમભાઈ રૂપાલાએ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજ સાથ આપે સૌ રાષ્ટ્રની ઉન્નતિમાં રાષ્ટ્રની પ્રગતિમાં સાથે મળીને કામ કરીએ

વાત હોય કે ગુજરાતમાં ડેમ ચલાવવાની વાત હોય દરેક જગ્યાએ ભારતીય જનતા પક્ષે પોતાની કરી છે પોતાના વચનો પૂર્ણ કર્યા છે આવા રાજકોટ ખાતે રૂપાલા વિજેતા લાખ કરતા વધુ એટલા માટે કાર્યકર્તાઓનો ભારતીય જનતા પક્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નો રાજકોટની પ્રજામાં ભરોસો છે અને એ ભરોસાની સાથે હરમેશ રાજકોટની પ્રજા રહી છે ત્યારે અમે રાજકોટની પ્રજાના આશીર્વાદ લઈ આવનારી ચૂંટણીમાં છવ્વીસે છવ્વીસ કમળ ગુજરાત નરેન્દ્રભાઈ મોદીને આપશે